ટોયોટા કિલોકર મોટરે અમદાવાદમાં ડીજે ટોયોટાના નવા શોરૂમના ઉદઘાટન સાથે પશ્ચિમ ભારતમાં તેની હાજરીનું વિસ્તરણ કર્યું વધુ ગ્રાહકોને જોડવા અને માલિકીના શ્રેષ્ઠ અનુભવો પ્રદાન કરવાના તેના લક્ષ્યને અનુરૂપ ટોયોટા કિલોસ્કર મોટર એ આજે ગુજરાતના અમદાવાદમાં તેની નવીનતમ અત્યાધુનિક શોરૂમ ડીજે ટોયોટાનું ઉદઘાટન કર્યું આ શહેરોમાં ટોયોટાનું સાતમું અને દેશમાં એક હજાર એકસો શોરૂમ છે વસ્ત્રાલના એસપી રિંગ રોડ પર પોદાર ઇન્ટનેશનલ સ્કૂલ શોરૂમ સત્તાવન અદભુત અને અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે આ શોરૂમનું ઉદઘાટન સ્ટ્રેટેજીક બિઝનેસ યુનિટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સીમંત અરૂણ દ્વારા ડીજે ટોયટાના ડીલર પ્રિન્સિપાલ શ્રી રાજ જોઈસની હાજરીમાં કરવામાં આવ્યું એક વિશિષ્ટ અને સ્વતંત્ર કેન્દ્ર તરીકે આ નવી ડીલરશીપનો ઉદ્દેશ્ય તેના તમામ ગ્રાહકોની તદ્દન નવી કેમરી અર્બન ક્રુઝર ટેસર અને નવી ઇનોવા ક્રિસ્ટા ઇનોવા હાઈક્રોસ ફોર્ચ્યુનર લિજેન્ડ હિલ્સ ગ્લાન્ઝા અર્બન ક્રૂઝર હાઈ રાઇડર રૂમિયન અને લક્ઝુરિયસ સી થ્રી હંડ્રેડ અને વેલફાર જેવા ટોયોટાની લોકપ્રિય મોડલોની રજૂઆત કરીને સુવિધા માનસિક અને મુશ્કેલી મુક્ત સેવાનો અનુભવ પ્રદાન કરવાનો છે રાજ જયસર છે અને ડીજે ટોયટામાં હું ડિરેક્ટર છું અને આજના શુભ અવસરે પહેલાં તો થેન્ક યુ બધાને કે તમે વધારે અહીંયા અને ડીજે ટોયટાના આ ચોથા અમદાવાદના શોરૂમ મેં આવકાર્યો આ એટલા માટે જ શક્ય બન્યું છે કારણ કે અમને અઢી વર્ષના બહુ જ ટૂંક સમયમાં પચાસ હજારથી વધુ કસ્ટમર્સનો વિશ્વાસ મળ્યો છે અને ટોવેટાની જે ગાડીઓ છે એ તો બધાને ખબર જ છે કે મેન્ટેનન્સ ફ્રી અને લોંગ લાસ્ટિંગ લાઈફની છે બટ હવે બહુ જ સારા ફીચર્સ સાથે નવા નવા મોડલ્સ આવી ગયા છે હાઇબ્રિડ ટેકનોલોજી સાથે પણ એટલે પણ કસ્ટમર્સનો બી ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે અમે આવી જ રીતે સારામાં સારી સર્વિસ આપી શકીએ અને નામ મેહુલ ધોળકિયા છે બીજે ટોયોટા અમે બે હજાર બાવીસમાં અમદાવાદમાં સ્ટાર્ટ કરી હતી આજે ખૂબ જ આનંદ સાથે કહું છું કે આ અમારો ચોથો શોરૂમ છે બે વર્ષમાં અમે અત્યાર સુધીમાં પાંચ હજાર સાતસો ગાડી સેલ કરી છે પાન હજાર ગાડી અમે સર્વિસ કરી છે અને અમારો મોટો એ જ રહ્યો છે કે કસ્ટમર ફસ્ટ કસ્ટમર હેપી અને કસ્ટમરને સારી સર્વિસ આપો એનાથી જ અમને આ સક્સેસ મળી છે અને ટોયેટાએ અમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમે વસ્ત્રાલમાં કે જ્યાં ટોયટાનું પ્રેઝન્સ નહોતું ત્યાં શોરૂમ સ્ટાર્ટ કરી રહ્યા છીએ